અબડાસા તાલુકાના સાંધાણના યુવાન સુરેશ નાનજી કટુઆ મહેશ્વરી ની હત્યા આપસી ખટરાગના પગલે પરપ્રાંતીય ચાર શખ્સે પાણીમાં ડુબાડીને કરી હોવાનો પર્દાફાશ થયો છે. કાયદાના સંઘર્ષમાં આવેલા બે સગીર બાળક સહિત ચાર આરોપીની જખણિયા વાડી વિસ્તારમાંથી અટક કરી એલસીબીએ આ હત્યાનો ભેદ ઉકેલી લીધો છે. આ અંગે એલસીબીએ જાહેર કરેલી વિગતો મુજબ સાંધાણનો સુરેશ તા. ચાર પાંચના ઘરથી ગુમ થયા બાદ ગુમનોંધના આધારે તપાસ ચાલુ હતી, તે દરમિયાન તા. એક શૂન્ય પાંચના સુથરી સાંધાણ ત્રણ રસ્તા પુલ પાસે પાણીમાં ડૂબેલી કોહવાયેલી લાશ મળી હતી. ત્યારબાદ અનુસૂચિત જાતિના આગેવાનો તથા પરિજનો દ્વારા યોગ્ય તપાસની સાથે આ મામલો ખૂન હોવાની શંકા વ્યક્ત કરાઈ હતી. ઉચ્ચ પોલીસ અધિકારીઓએ બનાવની ગંભીરતાને ધ્યાને લઈ એલસીબીને તપાસ સોંપાતા પીઆઈ એસ એન ચુડાસમા તથા સ્ટાફે બનાવ આસપાસ તલાશી અને પૂછપરછ આદરતા વિગતો મળી કે મરણ જનારની સાથે વાડી વિસ્તારમાં કામ કરતા મજૂરો આ બનાવ બાદ નાસી ગયા છે. આ નાસી ગયેલા મજૂરોની શોધખોળ ચાલુ હતી, તે દરમિયાન હે કો વિરેન્દ્રસિંહ જાડેજાને વિગતો મળી કે આ મજૂરો માંડવી તાલુકાના જખણિયા વિસ્તારમાં છે. આથી ચાર મજૂર ત્યાં મળી આવતા તેઓની યુક્તિપ્રયુક્તિથી પૂછપરછ કરતા તેઓએ જણાવ્યું હતું કે સુરેશે તેઓને ગાળો આપીને ગામમાંથી બીજા માણસો બોલાવી મારી નાખવાની ધમકી આપી. આથી ચારે સુરેશને મારવા જતા તે ભાગ્યો હતો અને તેનો પીછો કરતા સુરેશ પુલ પાસે પાણીના ખાડામાં ઊંધો પડતા ચારે પાણીમાં ડૂબાડી હલનચલન બંધ થતા તેના પર પથ્થર મૂકી ચારે ત્યાંથી ભાગી ગયાની કબૂલાત કરી છે. આ કબૂલાતના પગેલે આરોપી સજ્જનસિંહ હરબંસસિંહ રાયશીક, રાજસ્થાન અને વિજય મલકીતસિંહ રાયશીક, હરિયાણા તથા કાયદાના સંઘર્ષમાં આવેલા બે સગીર બાળકને કોઠારા પોલીસને આગળની કાર્યવાહી અર્થે સોંપવામાં આવ્યા છે. આરોપીઓ વિરુદ્ધ હત્યા ઉપરાંત એટ્રોસિટી સહિતની કલમો તળે ગુનો દાખલ કરાવવાની તજવીજ આદરાઈ છે. આ કામગીરીમાં પીઆઈ શ્રી ચુડાસમા તથા નલિયા સર્કલના સીપીઆઈ શ્રી ખરાડી, કોઠારાના P S I J J Rana, A S I Devjibhai Maheshwari, Balbhadrasinh Rana, હે કો.
વિરેન્દ્રસિંહ જાડેજા, સુરેન્દ્રસિંહ ઝાલા, મયુરધ્વજસિંહ જાડેજા, સુરજભાઈ વેગડા, મહિપાલસિંહ પુરોહિત, શક્તિદાન ગઢગી તથા ડ્રાઈવર મહેન્દ્રસિંહ જાડેજા, ભાવેશ ખટાણા અને અશ્વિનભાઈ ગઢવી જોડાયા હતા. બીજી તરફ આ હત્યાના બનાવ અંગે ગઈકાલે કોઠારા પોલીસ મથકે મૃતક સુરેશના ભાઈએ છ આરોપી વિરુદ્ધ નામ સાથે ફરિયાદ નોંધાવી હતી. આ અંગે એલસીબીના પીઆઈનો સંપર્ક કરતા હત્યાને અંજામ ચાર આરોપીએ આપ્યાનું તપાસમાં ખુલ્યું છે. આ સિવાયના બે આરોપી બનાવ સ્થળે હાજર ન હોવાનું સામે આવ્યું છે.